નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ ત્રણ જૂન બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો સોમવાર. જીરુનું બજાર કેવું રહી શકે છે? સતત અને સતત દોઢ અઠવાડિયાથી જીરુના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. અઠવાડિયામાં જીરુના ભાવમાં શું થશે, આજે જીરુના ભાવ કેવા રહેશે, સંપૂર્ણ માહિતી અને સાથે સાથે વાયદા બજારની પણ માહિતી આપવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, કારણ કે તમારી એક લાઇક અમારા માટે મોટિવેશન સમાન છે. ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે પાંત્રીસ હજાર સબસ્ક્રાઈબરની ખૂબ નજીક છીએ. સૌપ્રથમ જીરુના ભાવથી શરૂઆત કરીએ તો સૌથી ઊંચા ભાવ મિત્રો થોડાક દિવસ પહેલાં એટલે કે શનિવારે જે હરાજી થઈ તેમાં પાંચ હજાર પાંચસો રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા હતા. અને અત્યારે મિત્રો આજના ભાવની હાઈની વાત કરીએ તો મિત્રો વાયદા બજાર ઉપર આધાર છે. હવે હું તમને સૌપ્રથમ વાયદા બજાર તરફ લઈ જાઉં જ્યાં તમને થોડીક માહિતી મળી જશે. એની પહેલાં મિત્રો આપણે એમ આપણે જે જીરું બજારનો વાયદા છે તેમની સમરી હું તમને જણાવી દઉં તો અત્યારે નેચરલમાં ચાલી રહી છે. ત્યારબાદ સેનિમેન્ટની વાત કરીએ તો સ્ટ્રોંગ બાય અને ટેકનિકલ રીતે વાત કરીએ તો મિત્રો સેલમાં અત્યારે થઈ રહી છે. હવે મિત્રો વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજારમાં સૌપ્રથમ જ્યારે ક્લોઝ થયો હતો વાયદા બજાર ત્યારે સત્યાવીસ જીરો નેવું એ ક્લોઝ થયેલો છે. તેના હાઈની વાત કરીએ તો ટ્વેન્ટી એઇટ ફોર હંડ્રેડ છે, એટલે કે જ્યારે આજે ઓપન થશે ત્યારે જે એનો હાઈ છે અઠ્યાવીસ ચારસોનો એ તોડી અને અઠ્યાવીસ પાંચસોએ અથવા તો અઠ્યાવીસ હજારથી ઓપન થશે તો વાયદા બજાર આજે ઓગણત્રીસ હજારથી ઓગણત્રીસ પાંચસો સુધી પહોંચી શકે છે. હાલ એ કોઈ પણ મોટી ડિમાન્ડ નથી, પરંતુ વાયદા બજાર સારું એવું ગ્રોથ કરી શકે છે. પરંતુ જેનો ચેન્જીસ છે જે લાસ્ટ એ ખૂબ જ વધારે છે, કારણ કે ચાર પોઈન્ટ ચુમ્મોતેર માઇનસમાં છે. એટલે મિત્રો એ પણ જોવું રહ્યું. વિડીયોમાં આગળ વધીએ પહેલાં આપણે વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જઈ ફોલો કરી લેજો, તમને સંપૂર્ણ માહિતી ત્યાં મળી રહેવાની છે. જીરુના ભાવની વાત કરીએ પ્રતિ ક્વિન્ટલના તો મિત્રો એવરેજ ભાવ બાવીસ હજાર પાંચસો રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ મિત્રો તો ઓગણીસ હજાર અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો ત્રીસ હજાર પ્રતિ ક્વિન્ટલના ચાલી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો જીરું વાયદા બજાર અને જીરુનું બજારની વાત કરીએ તો આજે જીરું બજારમાં ત્રીસથી ચાલીસ રૂપિયાનો સુધારો જોવા મળે એવી સંભાવના છે, પરંતુ અમુક સેન્ટરોમાં ફરી એકવાર ઘટાડો પણ જોવા મળશે. તો આ અત્યારની માહિતી અસ્તુ, જય હિન્દ.